વલસાડમાં શિક્ષકની કારને બુટલેગરની કારે મારી ટક્કર, શિક્ષકનો જીવ ગયો, બુટલેગર ફરાર. વલસાડમાં દારૂબંધીના નામે આજે ફરી પ્રશ્ન ઉઠવા પામ્યો છે, જેમાં દારૂથી ચિક્કાર ભરેલી કારના ચાલકે એક આશાસ્પદ શિક્ષકનો જીવ લીધો છે અને પરિવારનો આધારસ્તંભ છીનવાયો છે, જેમાં માતા પિતાના એકનો એક દીકરો ગુમાવ્યો છે. આ બનાવને લઈને લોકોમાં ભારે રોષની લાગણી ફેલાઈ ગઈ છે. ત્યારે આ ઘટના અંગે વલસાડ રૂરલ પોલીસ મથકે નોંધાયેલી ફરિયાદ મુજબ વલસાડના પારનેરા પારડી ડુંગરી ફળિયામાં રહેતા 28 વર્ષીય દીપક કુમાર પટેલ, જેઓ વલસાડના તિથલ રોડ પર પાલીહિલ વિસ્તારમાં આવેલી સ્વામિનારાયણ એમડી શાસ્ત્રી સ્કૂલમાં શિક્ષક તરીકે ફરજ બજાવતા હતા. તેમને સવારે વહેલું સ્કૂલમાં જવાનું હોવાથી ગતરોજ રાત્રે તેમના મિત્રો સાથે દીપકભાઈ પોતાની City Honda car number GJ 15 CB 0988 લઈને પોતાના ઘરેથી પારનેરા હાઈવે પર કારમાં સીએનજી પુરાવા માટે ગયા હતા અને ત્યાંથી પરત આવતી વખતે ચણવઈ બ્રિજના સર્વિસ રોડ પરથી પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન દીપકભાઈની કારની આગળ એક સફેદ કલરની સ્વિફ્ટ કાર ઊભી હતી અને તે સ્વિફ્ટ કાર આગળથી નીકળી ગયા બાદ સામેની તરફથી પૂરપાટ ઝડપે દારૂથી ચિક્કાર ભરેલી Innova car number GJ 15 BB 2402ના ચાલકે દીપકભાઈની કાર સાથે ધડાકાભેર અથડાવી દીધી હતી અને ઇનોવા કારમાં સવાર બુટલેગર કાર મૂકીને જગ્યા પરથી ભાગી છૂટ્યો હતો. આ અકસ્માતમાં દીપકભાઈને ગળાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચતા તેમના મિત્રોએ તાત્કાલિક દીપકભાઈને વિમ્સ હોસ્પિટલમાં લઈ ગયા હતા. ત્યાં તેમનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. આ બનાવમાં મળતી વિગતો મુજબ દારૂ ભરેલી ઇનોવા કાર ચાલકે અન્ય એક Kia car number GJ 15 CK 5457ને પણ ટક્કર મારી હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે આવા બુટલેગરોને વહેલી તકે પકડી તેમના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.
મારું નામ અંકિત પટેલ છે. બનાવમાં મારા શાળા જે શિક્ષક છે, જે એમડી શાસ્ત્રી સ્કૂલમાં શિક્ષકની ફરજ બજાવે છે તથા ખાનગી ક્લાસીસ ચલાવે છે, તો એમણે વહેલા જવાનું હોવાથી રાત્રે 11:30 12 વાગ્યાની ના ટાઈમે પુરોહિત પાસે આવેલ પેટ્રોલ પંપ પાસે સીએનજી પુરાવા માટે ગયા હતા. રિટર્નમાં આવતી વખતે સામેથી આવતી એક લાલ કલરની ઇનોવા ગાડી જે પૂરપાટ ઝડપે આવી રહી હતી, એમણે એમનું સામેથી અકસ્માત સર્જ્યો અને એ દરમિયાન દીપ અરુણભાઈ પટેલને ગંભીર ઈજા થઈ છે અને એ સારવાર દરમિયાન એમનું મૃત્યુ થયું છે. અમને શંકા છે કે સામેથી આવનાર કારમાં કંઈક અજુગતું હતું અને એ બહુ પૂરપાટ ઝડપે આવી રહી હતી. અમને શંકા છે કે એ ગાડીમાં દારૂની બોટલો હતી અને એ કોઈ ભાગદોડમાં પૂરપાટ ઝડપે ગાડી દોડાવી રહ્યા હતા એવું અમને આશંકા છે.